Vadodara Ajwa road પર દુકાનને તાળું મારીને નજીકની દુકાનમાં પાણીની બોટલ લેવા ગયેલા વેપારીની દુકાનમાંથી બે ચોર રોકડા અને સીસીટીવી કેમેરા ચોરી ગયા હતા. સયાજીપુરા ગામ ચોતરાવાડા ફળિયામાં રહેતા સમીર હનીફભાઈ મલેક આજવા ચોકડી પાસે અનંતા લાઇફસ્ટાઇલમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર મિલન ટ્રેડર્સ નામની રેતી કપચીની દુકાન ચલાવે છે. ગઈકાલે બપોરે તેઓ દુકાને હતા. બપોરે બે વાગે તરસ લાગતા તેઓ દુકાનને લોક મારીને નજીકમાં આવેલા પટેલ પાર્લર ખાતે પાણીની બોટલ લેવા માટે ગયા હતા. પાંચ જ મિનિટમાં તેઓ પોતાની દુકાને પરત આવી ગયા. તે સમયે તેમની દુકાનમાંથી બે વ્યક્તિઓ બહાર નીકળતા હતા. સમીર મલેકે પૂછ્યું તો તેઓએ જણાવ્યું હતું કે અમે સિમેન્ટનો ભાવ પૂછવા માટે આવ્યા હતા. ત્યારબાદ તેઓ સફેદ કલરના મોપેડ ઉપર ભાગી છૂટ્યા હતા. સમીર મલેકે દુકાનમાં જઈને જોયું તો ડ્રોવરની અંદરથી કાળા કલરનું પર્સ ગાયબ હતું તથા સીસીટીવી કેમેરા પણ ન હતા. બે ચોર રોકડા સાઠ હજાર અને સીસીટીવી કેમેરા ચોરીને ભાગી ગયા હતા. વડોદરા આજવા ચોકડી પાસે માત્ર પાંચ જ મિનિટના ગાળામાં ચોરી કરનાર બે આરોપીઓ જાફર હારીફભાઈ ઘાંચી તથા હારૂન રશીદભાઈ ઘાંચી, બંને રહેઠાણ સના કોમ્પ્લેક્સ, આજવા રોડને કપુરાઈ પોલીસ સ્ટેશનના પીઆઈ ડીસી રાઓલે રોકડા પચીસ હજાર તથા મોપેડ મળીને કુલ રૂપિયા પિસ્તાળીસ હજાર મત્તાની સાથે ઝડપી પાડ્યા છે. આરોપી જાફર સામે અગાઉ અગિયાર ગુના દાખલ થયા છે, જ્યારે એક વખત પાસા અને તડીપાર પણ થયો છે, જ્યારે રશીદ સામે બે ગુના દાખલ થયા છે.